અખતઝોપડી કૃપા ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું માં સિકોતર ગંગવા કુવાનો ઇતિહાસ. નાનકડા એક ગામમાં મશરૂ અને માલા નામના બે રબારી ભાઈઓ રહેતા હતા. તેમાં માલાની એક દીકરી હતી. તેને લાડકોડથી ઉછેરી મોટી કરી હતી. તે ધીરે ધીરે મોટી થઈ. તેનું સગપણ દેલવાડા ગામમાં તેનું સગપણ નક્કી કરે છે. થોડાક દિવસો પછી તેના લગ્ન થાય છે. દેલવાડાથી જાનો આવે છે. માલા મશરૂ સિકોતર માના પરમ ભક્ત હતા. બહુ જ ભક્તિ કરતા હતા. રોજ માની સેવા કરતા. તેમની દીકરી પણ સિકોતર માની પરમ ભક્ત હતી. મશરૂ માલા બંને પૈસે ટકે બહુ જ સુખી હતા. જ્યારે વિદાયનો ટાઈમ આવે છે ત્યારે આ દીકરી માલા અને મશરૂને કહે છે, મને માં સિકોતરનો દીવો આપો, હું ત્યાં ભક્તિ કરીશ અને મારી સાથે રહેશે, મારે બીજું તમારું કંઈ જોઈતું નથી ભાઈ. તો મશરૂ અને માલા માતાજીના મઢે જે જાય છે, તેની દીકરી પણ સાથે જાય છે. દીકરી સિકોતર માને કહે છે, હે માં, જો તારી ભક્તિ સાચી કરી હોય તો મારી સાથે દેલવાડા ચાલો. એમ કહીને સિકોતર માને મનાવી અખંડ જ્યોત લઈ વેરડામાં બેસી જાય છે અને દેલવાડા પહોંચી ગંગવા કુવાએ માં ત્યાં બેસી જાય છે અને ત્યાં જ તેમને સ્થાપના થઈ જાય છે. પછી તો રોજ દીકરી માની સેવા કરવા જાય છે. પછી થોડાક સમય થાય છે, રાધુજી અને માધુજી નામના બે ચોરો ચોરી કરવા દેલવાડા આવે છે. ત્યાં તો રૂખીની દીકરી જંગલમાં છાણા વીણતી હતી. તો આ માધુજી અને રાધુજીની નજર આ પની પર જાય છે અને મનમાં વિચારે છે કે આ દીકરીને ઉપાડી લઈએ અને વેચી નાખીએ તો આપણને પૈસા મળશે. રાધુજી માધુજી પની પાસે આવે છે અને થોડી ગોળી હાંકવાનો સોટી નીચે નાખી દે છે અને પનીને કહે છે, આ સોટી લાવ તો હું નીચે ઉતરીશ તો ગોળી મને ફરીથી ઉપર બેસવા નહીં દે. અને જેવી પની સોટી આપવા નીચે નમીને આપે છે તેવી જ ગોળી ઉપર ખેંચીને તેને બેસાડી લઈ ચાલવા લાગે છે. આ બંને ચોરો ચાલી ચાલીને થાકી ગયા છે. તો પછી તે થોડોક વિસામો ખાવા આ ગંગવા કૂવાના પાસે બેસે છે. ત્યાં તો પની રડતો રડતો કહે છે, હે કોઈ બચાવો, આ ચોરો મને વેચી નાખશે, કોઈ દેવી શક્તિ અહીંયા જો બેઠી હોય, અહીંયા હોય તો મારી મદદ કરો. પછી તો મા સિકોતર અવાજ સાંભળી જાય છે અને એંસી વર્ષની ડોશીનું રૂપ લઈ પનીની સામે આવે છે અને કહે છે, બેટા શું દુઃખ છે તારે? તોય બધી તો પની પછી બધી વાત કરે છે. ત્યારે સિકોતર માતા કહે છે, તમે મને ઓળખી નહીં, હું આ ગંગવા કુવાની સિકોતર છું. તું ચિંતા ના કર, આ ચોરો તને સારી જગ્યાએ વેચી તારા લગ્ન સારી જગ્યાએ કરાવશે. તારે જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે મને યાદ કરજે, હું જરૂરથી આવીશ. આમ કહીને સિકોતર માતા અદૃશ્ય થઈ જાય છે. પછી તો હર હસતો હસતો આ પની તેમની સારે જાય છે. પછી તો ચોરો આ પનીને વેચી નાખે છે અને સારી જગ્યાએ તેના લગ્ન કરાય છે. તેને લગ્નના થોડાક ટાઈમ પછી તેને બે દીકરીઓ જન્મ થાય છે. તો બે દીકરીઓ મોટી થાય છે અને લગ્નની વેળા આવે છે. તે સમયે દેરાણા જેઠાના લગ્ન સાથે થતા હતા. પની તેની જેઠાણીને કહે છે, મારે પણ મારી દીકરીઓના લગ્ન કરાવવા છે. તો જેઠાણી કહે છે, પની તારું તો કંઈ ઠેકાણું નથી, તારે તો કોઈ કોઈ છે નહીં અને તને તો ચોર અહીં મૂકી ગયા છે, તારું mameru ના આવે તો અમારી તો આબરૂ જાય. ત્યાં તો આટલું સાંભળી પની રડવા લાગી અને વિચારવા લાગી છે, ગંગવા કુવાની સિકોતરમાંની વાત યાદ આવી જાય છે અને દીકરીઓને કંકુ અને પાછી તો દીકરીઓની કંકોત્રીઓ લખાય છે અને બ્રાહ્મણને બોલાવી આ કંકોત્રી રાધુજી માધુજી બારવટિયાને આપજો અને તે ના પકડે તો મારી મા ગંગવા કુવાની સિકોતર માતાને આપજો. પછી બ્રાહ્મણને રાધુજી માધુજીને કંકોત્રી આપવા તો તે નીકળી જાય છે અને રાધુજી માધુજીને કંકોત્રી આપવા બ્રાહ્મણ કહે છે, લો દીકરીએ પનીએ આ કંકોત્રી મોકલાવી છે. હવે રાધુજી માધુજી કહે છે કે અમે તો ઘણી દીકરીઓને વેચીએ છીએ, જો બધાની દીકરીઓનું mameru ભરીએ તો અમારે તો છોકરા ભૂખ્યા મરે. પછી તો બ્રાહ્મણને આ ગંગવા કૂએ પહોંચી જાય છે અને ગંગવા કૂએ પહોંચી માતા સિકોતરની કૂવા પર કંકોત્રી આપે છે. જેવી કંકોત્રી તેઓ કૂવાના કોઠે ઉપર મૂકે છે ત્યાં તો માતા સિકોતર જાતો જાત આવી આ કંકોત્રી ઉઠાવી લે છે અને તેની બહેનો મેલડી, સધી અને ચેહર માતા જોડે જાય છે અને કંકોત્રી આપે છે. અને માતા સધી, મેલડી અને સિકોતર હીરા ઝવેરાતનું બધું ભરેલું માલ સામાન તૈયાર કરી દે છે અને ચારે માતાઓ mameru લઈ અને નીકળે છે વડોદરાના માર્ગ ઉપર પનીના ઘરે નીકળી જાય છે.
અને આ બાજુ જેઠાણીનું મામ દીકરીઓનું mameru આવી ગયું છે. mameru વધારવા લાગ્યા અને પનીનું mameru હજી સુધી આવ્યું નહીં. આમ તેમ ઓટા ફેરા કરે છે પની ઘરમાં અને ઘરમાં બેસીને ખૂણામાં રોવા લાગી અને કહેવા લાગી, મારું mameru હજી કેમ આવ્યું નહીં? હવે હું જીવીને શું કરું? આમ કહી પની મરવા માટે આટલું બોલતા તો માતા સિકોતરને ખબર પડી જાય છે. તો તે નાની દીકરીને જોડે સમાચાર મોકલવા, તારો પની તારું mameru આવ્યું છે, ઝટ વધાવવા આવ. ત્યારે પની કહે છે, મારી મસ્કરી શું કામ કરી છે? દીકરી કહે છે, સાચે જ ચાર બૈરાઓ અને તને બોલાવે છે. તો પની ખુશ થઈ જાય છે અને બધાને કહે છે, ચાલો મારું mameru આવ્યું છે. ત્યારે દેરાણા જેઠાણા બોલ્યા, જવા દો, આના મામેરામાં શું હશે અને કોણ કોણ આવ્યું છે, શું લાવ્યું હશે? તો તો પની પની એકલી જ તેનું mameru વધારવા માટે ચોખા કંકુ બધું લઈ અને પહોંચી જાય છે. અને આ બધાના કરતાં તો પનીરનું mameru સવાયું અને સૌથી સારું હતું. આમ માતા સિકોતરે પનીરનું mameru ભર્યું સિકોતરે. મિત્રો, આવા જ નવા અને જૂના ઇતિહાસના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મા સિકોતર.